નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. જામનગરમાં વકીલ હારુન પલેજા હત્યા કેસ મામલે વકીલ મંડળ દ્વારા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જામનગર શહેરના જાણીતા વકીલ અને મુસ્લિમ વાઘેર સમાજના આગેવાન એવા હારુન પલેજાની બેડી વિસ્તારમાં સરા જાહેર હત્યા કરી નાખવામાં આવી છે. આ હત્યાને પગલે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આ ઘટનાની ગંભીરતાને પારખીને જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલો આ કેસની તપાસમાં જોડાઈ ગયો છે. આરોપીઓને ત્વરિત પકડવામાં આવે અને એડવોકેટ એક્ટ લાગુ કરવાની માંગ કરી હતી.
કર્ણાટકની અંદર પણ લાવવામાં આવેલ છે.
વકીલની હત્યા બાદ વકીલોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
ઘણા બધા સ્ટેટ છે કે જ્યાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં છે અને આ જે ખાસવાના આવો બનાવો બનતા જાય છે, વકીલો પર હુમલા થતા જાય છે.
સોમવારે એસપીને રજૂઆત કરે તેવી શક્યતા. ગઈકાલે વકીલ મંડળની બેઠક યોજાઈ હતી. બાઇક રેલી યોજી કલેકટર કચેરી ખાતે વકીલો પહોંચ્યા હતા.
વકીલ મંડળના પ્રેસિડેન્ટ તરીકે આપ સાહેબને આવેદનપત્ર આપું છું અને જામનગર વકીલ મંડળના આ બીજા વકીલ મંડળની હત્યા થઈ છે. 2018માં
પરવાના માટે સ્વરક્ષણ માટે એપ્લાય થાય તો સાહેબ, બીજી પ્રોસિજર એને લીગલી આપો એવી અમારી માંગણી છે. પણ ઓલી લેન્ધી પ્રોસિજર છે, એ પ્રોસિજરના બદલે જેવી એની માંગણી આવે એની ઉપર તાત્કાલિક સાહેબ કાયદેસરની કાર્યવાહી કરી અને એને હથિયારના પરવાનો આપો એવી અમારી વિનંતી.
જામનગર વકીલ મંડળ ભરતભાઈ સુવા તારીખ 13/3/2024ના રોજ જામનગરના સિનિયર વકીલ શ્રી હારૂનભાઈ પલેજાનું સમી સાંજે બેડી વિસ્તારની અંદર ઘાતકી રીતે મર્ડર થયેલ હોય. આ હત્યાના પડઘા સમગ્ર ગુજરાતની અંદર સમગ્ર વકીલ આલમમાં અને તમામ વકીલ મંડળોમાં પડેલા હોય અને તેના ભાગરૂપે તેના વિરોધ વ્યક્ત કરવા માટે તમામ વકીલ મંડળોએ જે તે તાલુકા જિલ્લામાં અવનવા કાર્યક્રમો આપેલા છે. અને આ જે વિરોધ છે એટલા માટે છે કે જામનગરની અંદર આ બીજી ઘટના છે. 2018માં કિરીટભાઈ જોશીની ટાઉન હોલ વિસ્તારની અંદર સમી સાંજે આ જ રીતે નિર્મમ હત્યા થયેલ હતી. ત્યારે પણ અમો દરેક બારના પ્રમુખે કલેકટર સાહેબને આવેદનપત્ર આપેલ હતા, વિરોધ વ્યક્ત કરેલ હતા અને ગુજરાતની અંદર તાત્કાલિક ધોરણે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ નામનો કાયદો અમલમાં લઈ આવે તેની સમગ્ર ગુજરાતના વકીલ મંડળના હોદ્દેદારોએ માગણી કરેલ હોવા છતાં હજી સુધી આ કાયદો અમલમાં લાવવામાં ગુજરાત સરકાર નિષ્ફળ ગયેલ છે. ગુજરાત સરકારને અમારી વિનંતી છે કે હવે સમયની માંગ છે. રાજસ્થાન સરકાર એ આ અમલમાં મૂકેલો હોય 2023ની અંદર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, કર્ણાટક સરકારે પણ મૂકેલ હોય એડવોકેટ પ્રોટેક્શન એક્ટ. અને આ વિશિષ્ટ કાયદાની એટલા માટે જરૂર છે કે કાયદાના રક્ષકની જ જો સલામતી ના હોય અને સામાન્ય માણસ ગુંડા, આવારા, માફિયા ડોન થઈને ફરતા લુખ્ખા તત્વોને આ કાયદાનો કોઈ ખોફ રહેલ જ નથી. અને વકીલ એટલે ઓફિસર ઓફ the court, એની ઉપર ગમે ત્યારે હિચકારા હુમલા કરે છે અને મારી નાખવા સુધીની ઘટનાઓ ગુજરાતની અંદર ઘણી જગ્યાએ બનેલ છે. આના માટે જે ઓફિસર ઓફ the court છે તો એને પણ કંઈક રક્ષણ મળવું જોઈએ, જે બીજાના ન્યાય માટે લડે છે અને જે ન્યાયથી વંચિત છે એના માટે લડે છે, એમાં પોતાનો અંગત સ્વાર્થ કાંઈ હોતો જ નથી. ન્યાયથી વંચિતો માટે પોતાનો જે વ્યવસાય કરે છે એને ન્યાય અપાવવા માટેનો, એની જો સલામતી ના હોય તો કાલ સવારે એવા પ્રસંગો બનશે કે ન્યાયતંત્રને પણ તાળા મારવા પડે અને જ્યુડિશિયલ ઓફિસર કે જ્યુડિશિયલ સ્ટાફની પણ કોઈ સલામતી ના રહે. એટલા માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ જે વિશિષ્ટ કાયદો છે એમાં સજાની પણ વિશિષ્ટ જોગવાઈ હોય છે અને એ તાત્કાલિક ધોરણે અમલમાં મૂકે. આજ રોજ અમારી એ માગણી હતી અને એટલા માટે કલેક્ટરને આવેદનપત્ર આપેલ છે કે એક આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ વહેલામાં વહેલી તકે અમલમાં મૂકે અને જે આ હારૂનભાઈના હત્યારાઓ છે એને વહેલામાં વહેલી તકે પોલીસ પકડી અને એને સખતમાં સખત સજા થાય તે રીતની કાર્યવાહી વહેલી તકે કરે. અને ત્રીજી માગણી અમારી એ હતી કે વકીલોને વિના વિલંબે લાયસન્સ માટેની માગણી કરે, એટલે શોર્ટમાં પ્રોસિજર પૂરી કરી અને એને હથિયાર અંગેનું લાયસન્સ પરવાનો વહેલા વહેલી તકે પ્રોવાઈડ કરવામાં આવે. આ ત્રણ મુદ્દાઓ સાથેનું આ જામનગર વકીલ મંડળના તમામ સભ્યો સ્કૂટર રેલી કાઢી રોષ વ્યક્ત કરતા કરતા આજ રોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે અને આ જ માગણી અમે સરકારશ્રીમાં પણ લેખિતમાં મોકલવાના છીએ. અને આ જ રીતે ગુજરાતના તમામ બારના પ્રમુખ સાથે મારે વાત થઈ ગયેલ છે અને એ દરેક પ્રમુખ અને હોદ્દેદારો આ જ રીતે ગુજરાત સરકાર પાસે આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અંગેની માગણી કરી રહ્યા છે અને લેખિતમાં દરેક જગ્યાએ લેખિત આવેદનપત્ર સરકારને દરેક તાલુકા જિલ્લાના પ્રમુખો મોકલશે.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.